અકરા બાર પંદર અઠાર દોન હજાર બાવીસ તેવીસ ચોવીસ પંચવિ શહેર વાય પંદર સોળ સતરા અઠ એકો જે સોળા સતરા અઠરા એક શહેર વાય જે પાંચ સહવાય એક હજાર બારા બિયલ બારા તેર ચૌદ પંદર શેર વાય સોળાશય સતરાશ રૂપ અઠરાશ વાય અઠરાશ બિહ સોળા સતરા અઠરા એકવીસ સવા એકવીસ સાડે એકવીસ બાવીસ સાડે બાવીસ સાડેતેસ ચોવીસ સાડે ચોવીસ પંચવીસ સાડે પંચવીસ સવિસ સાડે સવ્વીસ સત્તાવીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ શરૂવાય પાવને અઠાવીસ શરૂઆઈ અઠ્ઠાવીસ શરૂઆત સીએમ સોળા સતરા અઠાર દોન હજાર બાવીસ શરુ તેવીસ શરવાય જે પંચવીસ સવિશે સત્તાવીસ સાડે સત્તાવીસ અઠ્ઠાવીસ વાયર વા નવશે પંદર સોરા સતરા અઠરાશો વાય અઠાર એકો વાય જે એક હજાર પંદર દોઢ હજાર વાયર બરાબર એક હજાર વાય બારાશો વાય बाराशे बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस शेवाय सव्वा अठ्ठावीस शेव्हाय साडे अठ्ठावीस शेवय साडे अठ्ठावीस शेवय एकोणतीस शेअर वाय एकोणतीस बावीसशे बावीस तेवीस यश बारा पंधरा सोळा सतरा अठराशे वाय जे के दोन हजार वाय एकवीस शेवाय बावीसशे तेवीसशे पंचवीसशे सव्वीस शर्वाय साडे सव्वीस बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार वाय आज, बारा, बारा, एक हजार तेरा चौदा पंधराशे रुपये बारा तेरा चौदा बिएल पंधरा सोळा अठरा एकोणीस दोन हजार एकवीस एक हजार बाराशे रुपये गेशे रुपये तेराशे या दोन हजार एकवीस बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीस सत्तावीस पंचवीसशे सव्वीसशे बाय सव्वीसशे बाय सव्वीसशे बाय पंधरा सोळा सतरा अठराशे बाय બાર અગા સોળ અઠાર દોઢ હજાર એકવીસ બાવીસ ત્રેવીસ પચવીસ છવ્વીસ સાડ સવિસ સતાવીસ વાય પચીસ રૂપિયા પન્નાસ રૂપાય સત્તાવીસ પન્નાસ રૂપાઈ સતાવીસો પન્નાસ રૂપાય સત્તાવીસ પન્નાસ સીઆમ પાંચે સહશે એક હજાર બારા પંદર અઠરા દોન હજાર રૂપાય જેકે એક હજાર રૂપિયા સાડે પાઉને સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ રૂપાય દોન હજાર રૂપિયા એકવીસ રૂપાય બાવીસ પંચવીસ સવિસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ બાવીસ સાડ સવિસ સત્તાવીસ વાય સત્તાવીસ એલ મરવાય ચૌદશ રૂપ પંદરશો રૂપિયા સોળાશ રૂપ સોળાશ રૂપાઇ બી એલ દોન હજાર એકવીસ બાવીસ પંચવ तेवीसशे वाय चोवीसशे पंचवीसशे सव्वीसशे साडे साडेसव वाय अकरा बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार एकवीस शेअर वाय जे एकवीसशे बावीसशे तेवीसशे पंचवीसशे सव्वीसशे साडे सव्वीसशे वाय साडे सव्वीसशे वाय बारा आठशे एक हजार अकराशे बाराशे वाय तेराशे एक बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार वाय पंधरा सोळा सतरा अठरा दोन हजार वाय अकरा बारा पंधरा सोळा सतराशे रुवाय દોન હજાર વાય એકવીસ શરવાય તેવીસ પંચીસ સાડે પંચીસ છવ્વીસ વાય સાડે સવિસર વાય સાડે છવ્વીસ બે એક હજાર અઠા બાર પંદર અકરા દોન હજાર બાવીસ પંચવીસ છવ્વીસ સત્તાવીસ સાડે સત્તાવીસ શર અઠાવીસ શરવાય અઠાવીસ શરવાય અઠાવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંચીસ સાડે સવિસ શરૂવાય બાવને સતાવીસ શરૂઆત સત્તાવીસ સાડે સત્તાવીસ શરૂઆઈ એ દોન હજાર એકવીસ બાવીસ પંચીસ સવિશે સત્તાવીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ શેર વાય અાવીસ શરૂઆત અઠાવીસ બાવીશ પંચીસ સવ્વીસ સાડે સવ્વીસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ શરૂઆત અઠાવીસ બાવીસ દોન હજાર બાવીસ ત્રેવીસ શરૂઆત ત્રેવીસ શરવાય એક હજાર બાર તેર પંદર અઠાર દોન હજાર બાવીસ શેરવાય बावीस पंचवीस सर्वे सत्तावीस